ગોસેવા ગતિવિધિ કચ્છ વિભાગ દ્વારા આયોજિત ગોસેવા સંગમ શ્રી નારાયણ નંદીશાળાના ઉદ્ઘાટન નિમિત્તે દિનાંક સોળથી અઢાર જૂન બે હજાર પચીસ ગોસેવા સંગમનો ત્રિદિવસીય શુભ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ગામ લેર, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ, ગુજરાત મુકામે યોજાયેલ, જેમાં શ્રી ગિરધરભાઈ પિંડોરિયા અને ગોરસિયા સેવા ફાઉન્ડેશનનો સહયોગ રહ્યો. એક સમયે ભારત દેશ સોનાની ચીડિયા કહેવાતો હતો, કારણ કે ત્યારે ગાયના દૂધ, ઘી, માખણની રેલમછેલ હતી અને ગાયના ગોબરના ખાતરથી ખેતી થતી હતી, જેનાથી બડુકા અન્ન પેદા થતા હતા. ગાયનું ઘી અને ખેત પેદા પેદાશો દુનિયાના દેશોમાં વેચાતા હતા. આ વેચાણ સામે દુનિયાના દેશોમાંનું સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી લઈને આપણા ભારતીયો ભારતમાં આવતા અને તેના આધારે ભારત સોનાની ચીડિયા કહેવાતો હતો. છેલ્લા હજાર વર્ષોમાં આ સુખ સમૃદ્ધિ આપનારો વિષય ભૂલાતો ગયો. હવે ફરીથી આ વિષયને લઈને આગળના ભવિષ્યમાં ભારત વળી પાછો સોનાની ચીડિયા બને એવા શુભ આશયથી ગાય, નંદી, બળદ અને સમગ્ર ગૌવંશ તથા ગાય આધારિત ખેતીના વિષયને વેગ મળે એ દ્રષ્ટિથી આ કાર્યક્રમ કરવામાં આવેલ. ગોસેવા સંગમ કાર્યક્રમની રૂપરેખા. ગોસેવા સંગમ રથ દ્વારા કચ્છ વિભાગના કુલ ત્રણસો અઢાર ગામોમાં રથ ફેરવીને ગામ લોકોને આ સંગમમાં આવવા તથા જાણવા સમજવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું. ગોસેવા સંગમ કાર્યક્રમમાં ત્રણેય દિવસ કથાકાર શ્રી હિતેશભાઈ જોશી દ્વારા ગૌકથાનું અને દિવ્ય ગૌ મહિમાનો સુંદર રસપાન કરાવેલ. પ્રથમ દિવસે પ્રથમ સત્રમાં અખિલ ભારતીય ગોસેવા ગતિવિધિ સંયોજક શ્રી અજીતજી મહાપાત્રા દ્વારા ગોસેવા ઉપર વક્તવ્યમાં આવે વક્તવ્ય આપવામાં આવેલ. બપોર પછીના બીજા સત્રોમાં તપોવન ગુરુકુલ રામપર વેકરાના પૂજ્ય સંત શ્રી દેવચરણ સ્વામી દ્વારા ગાય આધારિત ખેતી અંગે વક્તવ્ય આપવામાં આવેલ. ગોસેવા સંગમના બીજા દિવસે દિનાંક સત્તર જૂનના રોજ પ્રથમ સત્રમાં ગૌપ્રેમી મહિલા સંમેલનમાં ગૌકૃપા કથાકાર પૂજનીય સાધ્વીજી નિષ્ઠા ગોપાલ સરસ્વતીજી દ્વારા ગોપાલનમાં મહિલાઓની ભૂમિકા આ વિષય ઉપર વક્તવ્ય આપવામાં આવેલ. બપોર પછીના બીજા સત્રમાં જામનગર આયુર્વેદિક યુનિવર્સિટીના નિવૃત્ત અધિક્ષક અને ગૌ વિદ્યાપીઠના પ્રથમ કુલગુરુ કુલગુરુ અને વૈજ્ઞાનિક શ્રી ડૉક્ટર હિતેશભાઈ જાની દ્વારા પંચગવ્યના મહત્ત્વ વિશે વિશેષ અનુભવજન્ય વક્તવ્ય આપવામાં આવેલ.
ત્રીજા દિવસે દિનાંક અઢાર જૂનના પ્રથમ સત્રમાં ગૌશાળા સંચાલન સંમેલન યોજાયું, જેમાં શ્રી Nilkantha Go Vigyan Kendr નાની નાગલપરના અધ્યક્ષ તથા સૌરાષ્ટ્ર પ્રાંત ગોસેવા ગતિવિધિ સંયોજક શ્રી મેઘજીભાઈ ઈરાણી દ્વારા ગૌશાળા સંચાલન અને ગૌવંશના સર્વાંગીણ મહત્વ વિશે વક્તવ્ય આપવામાં આવેલ. બપોર પછીના બીજા સત્રમાં શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટ રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમાના ટ્રસ્ટી અને સૌરાષ્ટ્ર પ્રાંત ગ્રામ વિકાસ ગતિવિધિ સંયોજક શ્રી મનોજભાઈ સોલંકી દ્વારા ગાય અને ગૌવંશ દ્વારા ગ્રામ વિકાસ અંગેનું વક્તવ્ય આપવામાં આવેલ. સમાપનમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રાંત પ્રચારક શ્રી મહેશભાઈ જીવાણી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ત્રણેય દિવસે વિશિષ્ટ કામગીરી કામગીરી કરનારા વિશેષ વ્યક્તિ તથા વિવિધ સંસ્થાઓનું પણ સન્માન કરવામાં આવેલ, જેમાં ગાય આધારિત ખેતી કરનાર ખેડૂતોનું સન્માન, પંચગવ્ય ઉત્પાદનો બનાવનારોનું સન્માન, ગોપાલન કરતી ગોપાલક મહિલાઓનું સન્માન, પર્યાવરણ, પ્રકૃતિ અને જલસંચય માટે કામ કરતા પ્રકૃતિ પ્રેમી લોકોનું સન્માન, ગૌચર વિકાસ કરતા ગામોનું સન્માન, ગૌશાળા સંચાલકોનું સન્માન, ગ્રામ વિકાસ ક્ષેત્રે કાર્યરત ઉદ્યમીઓ, સંસ્થાઓ અને ગામોનું સન્માન તથા ભૂદેવો અને ગૌકથાકારોનું સન્માન કરવામાં આવ્યું. ગોસેવા સંગમ કાર્યક્રમ કાર્યક્રમની વિશેષ ફલશ્રુતિ આ ગોસેવા સંગમમાં ત્રણ દિવસમાં મળીને કુલ બાર હજાર લોકોએ લાભ લીધો. ત્રણસો એંસી જેટલા સ્વયંસેવકો પ્રબંધક તરીકે કામ કરેલ. કચ્છ વિભાગના કુલ ત્રણસો ત્રણસો અઢાર ગામોમાં રથ ફેરવીને ગામ લોકોને આ સંગમમાં આવવા અને જાણવા સમજવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું. સમારંભના મુખ્ય મંડપને ગોબરથી લીપણ કરી અને ગોબરના વિવિધ હેન્ડીક્રાફ્ટથી શણગારીને તૈયાર કરવામાં આવેલ. ત્રણ દિવસના ઉત્સવમાં ત્રણેય દિવસ ગૌકથા રાખવામાં આવેલ, જેમાં કથાકાર શ્રી હિતેશભાઈ જોશીએ દિવ્ય ગૌ મહિમાનું કથાનું સુંદર રસપાન કરાવેલ. આ દિવ્ય સુરભી યજ્ઞમાં અનેક ગૌભક્તોએ આહુતિ આપી અને દિવ્ય યજ્ઞનો પ્રત્યક્ષ લાભ મેળવ્યો. ગોસેવા સંગમમાં આવતા પ્રથમ સૌ લોક સૌ કોઈ નંદી પૂજન કર્યું અને પૂજન કર્યા પછી સભા મંડપમાં પ્રવેશ કર્યો. આમ નંદીનું પૂજન કરીને લોકોએ અનેરો લાભ મેળવ્યો. ગાય આધારિત ખેતી વિશેની પ્રદર્શની રાખવામાં આવેલ, જેમાં પ્રત્યક્ષ મોડલ ઊભા કરવામાં આવેલ. ગાય આધારિત ખેતી અને પંચગવ્ય ઉત્પાદનોના વેચાણ માટે એકવીસ વેચાણ કેન્દ્રો સ્ટોલ રાખવામાં આવેલા. જર્સી અને દેશી ગાયના સંવાદની વિશેષ વીડિયો ફિલ્મ બતાવવામાં આવેલ. ગૌવ્રતી ભોજન સ્ટીલના વાસણમાં બનાવ્યું અને પંગતમાં બેસી બેસાડીને પીરસીને જમાડવામાં આવેલ.
આ ત્રિ ત્રિદિવસીય ગોસેવા સંગમમાં કચ્છના અન્ય ગામો દ્વારા નવી અગિયાર નદી શાળા નિર્માણ કરવાનો સંકલ્પ લેવામાં આવેલ, જે ખૂબ જ ઉત્સાહ પ્રદાન કરનારું કામ થયું અને આ વિષયને કચ્છ વિભાગના લોકોએ સહર્ષ સ્વીકાર કર્યો અને અહીંથી પ્રેરણા લઈને અન્ય ગામો પણ આ માર્ગે આગળ વધે વધવા ઈચ્છા બતાવી, તે ખૂબ જ સરાહનીય કાર્ય થવા પામ્યું છે.